જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો નહીં? મજામાં જ હશો કોને? તો અમે એ પણ એ મજામાં જ છો. ને બપોરાના 3 વાગી ગયા છે ને કોઈ હમણાં આપણે બ્લોગ નાખ્યો નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે નવા વ્લોગની શરૂઆત કરીએ. અને જે મિત્રો આપણા નવા વ્લોગમાં જોડાના એનો આપણે ખૂબ ખૂબ આભાર. અને આજે મિત્રો કોને તારીખ છે 13 ને બપોરાના 3 વાગી ગયા છે કોને. તો આજે આપણે કોને બાજરીમાં મુહૂર્ત કરવાનું છે. આજે તો મિત્રો આપણે બ્લોગ આવશે ને તો કોઈ ઘણો લોબો નહીં આવે, 100 કે 7 મિનિટનો આવશે, કોઈ એવું નહીં પછી વધી જાય મિત્રો, કોઈ ખબર નહીં. પણ એ હાલે કોને આપણે બાજરીમાં મુહૂર્ત કરવા જવાનું છે એટલે 3 વાગી ગયા કોને. એટલે ચા પી અને કોને તો પોણી ચાલુ હતું કોને આપણે આ બાજરીમાં. તો આમાં આપણે પોણી છોડી મેલ્યું કોને. આ જો મિત્રો, તોળી બાજરી થઈ ગઈ છે કો. તોળી એટલે મિત્રો દોણે થઈ ગઈ કોને, દોણો ભરાઈ ગયો બરોબરનો. અને પેલી વાટી અને ડાયરેક્ટ આ રીત વાટવાની છે એટલે ઓમાં આપણે પોણી છોડી મેલ્યું છે કોને. તો મિત્રો વિડીયામાં બન્યા રહેજો. એ કોને આપણે 4 જણા છો, મુહૂર્ત કરવાનું છે આજ તો કોને. એટલે કાલે 14 તારીખ છે, એ પણ એ મિત્રો બ્લોગ મોટો આવશે અને આ થોડો ઝેણો બનાવ્યો, જેમ કે મિત્રો હોજનો ટાઈમ છે ને બપોરનો કોને 3 વાગ્યાનો, એટલે માપનો જ આવશે, કોઈ ઘણો નહીં આવે મોટો. તો બાજરી તો કોને તૈયાર થઈ ગઈ છે. તૈયાર એટલે કે આપણે પડી જ વાટવાની છે, કોઈ ઊભી બાજરી છે નહીં. ઊભી તો આ એકલી જ છે. અને આ 73 બાજરી પડી ગઈ છે, 7306. તો હડો હવે આપણે વાટવા જવાનું છે, ચા પી અને નિહારીએ. જય માતાજી મિત્રો. ફાઇનલી મિત્રો આપણે ચા પી લીધો છે. અને કિશુ જો આપણે થેલીમાં શું લઈ જાય આપણે પૂછો કે શું લઈ જાય. કિશુ, થેલીમાં શું છે? દાંતેડો. હા, તો તમે શું કરી શકો? તો એ સોય બેસ્યો. કિશુ તો વળી આમ હેડી જશે કે હું વાઢી નાખું, પણ બાજરી ખાલી શું ખબર થેલી લઈને આગળ આગળ જાહેરા અમને પોણી ચડાવે નહીં.
પપ્પા કે ગાયો આવી મેં જોઈ હતી.
જોઈ હતી?
હા.
અને તમે અમને પોણી ચડાવો રા?
પોણી નથી ચડાવતા ભાઈ.
તો થેલી લઈને આગળ આગળ હેડો, કોકના મને કે આ તો ઓહો ખીચું આજ તો ઘણી બાજરી વાટી નાખશે કોને.
બાજરી હતા આયા.
બાજરી વાટવા?
આ તો પાછી નથી.
નહીં પાછી?
હા.
તો વાટવી તો પડશે હવે, પડી ગઈ છે, હેડો હવે. અમે ભાઈ આવી ગયા છે, આપણે પૂછી લઈએ કે તમે મુહૂર્ત કરો કે હું મુહૂર્ત કરું? ભાઈ તમે મુહૂર્ત કરો કે હું મુહૂર્ત કરું? તમે કરો. અને એમને તાપ કેવો છે આજ મિત્રો? મુહૂર્તમાં તાપ છે, પણ આપણે તો વાટવી તો પડશે કોને, આવી ગઈ છે. લેતા આવો. કઈ નાખો મુહૂર્ત તમારા હાથે.
હા, તો આપણે અમીરભાઈએ મુહૂર્ત કરી નાખ્યું છીએ ને હાથે. અને કીશું આપણે ઘણા બ્લોગ બનાવ્યા છે કે પપ્પા હું બાજરી વાટીશ, પણ આ તમે દાંતેડા લઈને આવ્યા પણ કીધું વાટતા નહીં. કીધું તમને વાટવી નહીં બાજરી? ચમ
મને કે આછા છે એક દાંતે તો.
નહીં આવડતું? વાટો જ ખરી, ખાલી વીડિયો તો આવો કે કીશું વાટી હતી એવું લાગે ને મને એમ.
એ મને કમાલે ઇનસે હતા.
નહીં વાટાતી
શું આતી?
તો આપણે તમે કાલ વાટજો હો.
ના, આ રાતી.
સારું, તો મિત્રો હવે આપણે ચાલુ કરી નાખો વાટવાનું, ન કે હોય એને પાછું ખોટું લાગશે કે આખો દાડો બ્લોગ બનાવી બનાવી કરે છે.
હું છે બેવ.
એટલે તમે આપણે સોય જતા રહો હો.
પપ્પા, હું છે બેવ. હમ હમ.
તો મોસો લાવો તો ને એક વળી સુઈ રહેવા તમે લેતા આવો, અમે વાટવાનું ચાલુ કરી નાખો.
લેતા તમે. તમે લેતા.
તો ચાલો મિત્રો હવે આપણે બાજરી વાટો. મિત્રો આપણે તો હજી કોને બાજરી કોઈ વાટી નહીં, પણ એ આપણને દાંતેડું હોય તો થોડું ઓછું ફાવે એટલે બીજું બદલાઈ નાખો. કોને વજનવાળું છે, આમાં થોડો વજન છે. હા નહીં, હા આર્યું રાખો દાંતેડું. મિત્રો ગરમી જબરજસ્ત પડે રહી અને બાજરી આપણે કોને અંદર ખૂબ પડી ગઈ છે. કોને કેમ ભાઈ તાપ નહીં લાગતો? ઘણો છે તાપ. આયા તાર તો જબર આયા હતા.
એ તો હમણાં ટાટું થઈ જાય.
એ તો પણ 4 વાગે થાય ને હજી 3 વાગ્યા છે, થોડું પાણી પીતા આવો.
પપ્પા,
10-15 કલાક પાડ્યા છે નહીં.
તો મજા આ તો પાછી જવાની.
કીશું તો પાછા શું ખબર થેલી લઈને આવી ગયા કે અમે બહાર છીએ, પણ એ જો લેબડી ઉપર ચડી જશે.
પેલો બાનો કાળો રૂમાલ લઈને આવતો હતો.
જા કે મારે થોડું બોધવા લેતા માથા ઉપર જા.
જા મારો ફોન આલુ જા ફોન.
તો મિત્રો આપણે એક ગરમીના ટાઈમે ફાળિયું બોધી નાખ્યું છે. ફાળિયું જ છે કોને જેવું આવડ્યું બોધ્યું છે. અને આજે તો મિત્રો કોને પહેલો દાડો છે એટલે થોડું ઘણું કાઠું પડશે કોને બાજરી વાટવા. બસ તો આપણે એવા પડી જશે બાજરી વાટવાનો, કોઈ કાઠું નહીં પડે કોને. ચાલો હવે આપણે ફૂલ લઈ રહી. તો ચાલો મિત્રો, કિશુન મમ્મીએ કદાચ થઈને આપણે ફ્રીજમાં ટાઢું પાણી મેલ્યું હોય તો પીતા આવો કોને. ગરમી મિત્રો આજ લાગે રહી બરોબરની, ચમકે પેલો દાડો છે ને બાજરીમાં એટલે. તો મિત્રો આપણે આવી ગયા છે ઘરે કોને. આજે ગરમી જબરદસ્ત ચડી છે. કિશુન મમ્મીને કોઈ એવું ઉઠતું નહીં કે આજે આપણે બાજરી વાઢેરા થોડું ટાઢું પાણી લઈ જાઓ ફ્રીજમાંથી. લાવવું છે ને થોડું ટાઢું પાણી.
બસ આવો, ગરમી સડી જતા આવો. અને આનું તો આપણે આજ તો આરામ કરે તો, કેમ કે આનું આપણે ઉઠી હોત ને તો હવની મોર આનું દાવત કોને વાઢવા ને.
મિત્રો, ઉપર મિત્રો, આજુ પેલા બાજરી વાટવા માંડે ભલે આપણે. ઓહો હો હો, કેટલી વાટી નાખી આ.
હા, ખૂબ વાઢી નાખી. અને તમે તો પાછો હજી સુધી ઊંઝ જ છો. તો મિત્રો જોઈ લો, આપણે અમીરભાઈ તો આગળ ને આગળ છે, તો આપણે પૂછી લઈએ કે તમે આપણે ઓલ પાડી અને અમને વટાવશો કે નહીં વટાવો? ભાઈ તમે અમને વટાવશો કે નહીં વટાવો? વટાવજો. અને બ્લોગ બનાવતો હોય વટાવજો અને નહીં બનાવતો હોય વટાવજો, કેમ કે તમને ખોટું ના લાગે.
પપ્પા, આ મેં ત્યાં શું કરે?
હા, અને જો કિશુને નેટ નહીં આવતું એટલે કે કિશુ શું કરે, તો તમે હવે સોય સોય ઊંઘો.
તો
તો ફાઇનલી મિત્રો આપણે એક ઓલ પાડી નાખી છે અને જો આનું આવી ગયા છે નહીં, આનું ઊંઘમાં એ ઉઠ્યા છો તો અમે બાજરી વાઈ જ નાખી.
હમ
નથી વાઢવી?
ના.
કેમ?
એ લોટલા અમે શું ખાશે?
તો પણ વાઢશો તાર રોટલા ખાશો ને. હવે વાઢશે, હવે પછી કઢાવશે ને પછી રોટલા ખાશો. અને તમે તો પાછા લો મુહૂર્ત કરો, તમે
કેમ?
બાજરીનું મુહૂર્ત કરવું પડે. અમે તો ચારના વાઢા લો.
ના.
કેમ
આગે.
આગે? તો તમે પેલા શોર્ટ વિડીયો શું બોલ્યા હતા કે મિત્રો અમે બાજરી વાઢશે અમારા પપ્પોને બે, અને આજ તો પાછા વાઢવાનું કહો તો વાઢતો નહીં.
હાડવાના ચાલુ કરવાનું.
અને જો આજે આ મુહૂર્તમાં જો હાથમાં શું ભરાણું, જો થોડા ભરાણા.
હમ હમ તો ફડા બડાના નાઈ દેજો, ફડા બડાના.
હા, ના છે તો હોજના ના છે.
હમ
આજ તો મુહૂર્ત છે એટલે ઘડીક સોએ બેઠા હતા અને વાઢ્યું ને એમ કરીને એક ઓલ પાડી.
એક પાડી.
ઓય 3 વાગ્યાની ઓલ લીધી હતી અને 4:30 થઈ ગયા છે.
હા.
1.5 કલાકમાં એક ઓલ આવી. કોને જેઠે?
એક ગોલાઈ તેરે.
હોય એક જ ઓલ આવી છે. તો મિત્રો આ જો આપણે બાજરી એટલી ખતરનાક પડી છે ને કે વાઢવાની કોઈ મજા આવતી નહીં. આખે આખી બાજરી મિત્રો પડી ગઈ કોને, 3થી 4 દાડા થાય એવું લાગે છે કોને. અને પાછા શું ખબર, કિશન મમ્મી કોઈ વઢાવા કોઈ આપણને આવતા નહીં કે હેડો આપણે મદદ કરાવવા થોડી.
તો મિત્રો, બાજરી બેસી સાલ લેવી હારી કે બાજરી વાઢવી હારી?
કેમ તો તમે સાર વાઢો હરો
સાર વાઢવી કાઠી, બાજરી વાઢવી હોલી.
હોલી. તો હાલ તમે વિડીયોમાં આવશો કે નહીં આવો? એટલે કે આપણે બ્લોગમાં
આવશો.
એટલે થોડા આવજો, કાલે વધારે આવજો. કાલે આવી જાઓ.
હા,
ચમ નતા દાંતેડું નહોતું?
દાંતડું નતું.
હા, દાંતેડું નહોતું. અને બાજરી કેવી પાછી?
હારી.
બાજરી તો જબર પાચી છે, પણ અંદર થોડી પડી ગઈ છે બાજરી. હા, ફોડા ભરાણા મુહૂર્તમાં જ ફોડા ભરાણા.
લે હડો હવે. કેવું છે? જય માતાજી.
તમે કહો બોલો કે તાપ સરસ લાગે.
સરસ લાજી. એટલું જ કહી દો કે જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
સારું, બ્લોગ હજી કોઈ આપણે સમાપ્ત નહીં કરવાનો, હજી તો બાકી છે. કેટલા વાગ્યા?
વાગો આમ તો 100 વાગ્યા.
તો હવે નિહારું છે.
ઘડીક વાટો ને.
હા, તો તાપ કેવો પડ્યો છે પાછો. તમે તો નહીં લાગ્યો એટલો?
ઘણો લાગે, ચમ ના લાગે?
આવા ટાઈમે તો પેલું શું કે શરબત ને શું કહેવાય, ટાઢું ટાઢું હોય ને તો મજા આવે નહીં. બે વખત તો બરફ નાખ્યો પણ તોય ગરમ લાઈ થઈ ગયા આપણે. ચલો ઘડીક વાટો. તો ચાલો મિત્રો, હવે રજા લઈએ કોને. 100 વાગી ગયા છે અને દોઢ ઓલું પાડી છે, કોઈ ઘણું આપણે વાઢ્યું નહીં કોને. આજે તો મિત્રો મુહૂર્ત હતું, એટલે મુહૂર્તમાં તાપ બરોબરનો લાગ્યો, એટલે કે આપણે ઘણા દાડાથી બેઠા હતા પણ એ પહેલી વાર આપણે બાજરી વાઢી નહીં, એટલે તાપ બરોબરનો લાગ્યો તો કોને. તો મિત્રો, બ્લોગ અમારો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો હવે મળીશું મિત્રો નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાબા.